નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી મહુવા તરફ જતા હાઈવે પર સાંકડાસરના પાટિયાની આસપાસના વિસ્તારમાં યુવક અને યુવતીની લટકતી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર આવતા સાંકડાસરના પાટિયાની આસપાસના વિસ્તારમાં યુવક અને યુવતીની લટકતી હાલતમાં લાશ મળી આવતા ચકચાર ફેલાઈ. બનાવની પ્રાથમિક મળતી વિગતો અનુસાર તળાજા શહેર નજીક સાંકડાસરના પાટિયા પાસે અને નર્સરીના પાછળના ભાગના વિસ્તારમાં યુવક અને યુવતીની લાશ લટકી રહી છે તેવી માહિતી મળતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. આ બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ બંને યુવક અને યુવતી તળાજા તાલુકાના નવા શોભાવડ ગામના હોવાનું જાણવા મળ્યું હતું. તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા નવનિયુક્ત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. SAMRAT SAMACHAR, તળાજા.